છે મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં મિત્રો ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ ચૂક્યા છે તો મિત્રો અનેક જળાશયો હાલમાં હાઈ એલર્ટ તો મિત્રો વીસ જળાશયો હજુ સુધી ભરાઈ પણ ચૂક્યા છે મિત્રો વાત કરવામાં આવે તો જળાશયોમાં નવા નીરના લીધે ખેડૂતોમાં એક નવી આશા જાગી છે તેના મિત્રો મિત્રો રાજ્યમાં ગઈકાલની વાત કરવામાં આવે રવિવારની તો એકસો સાઠ તાલુકામાં સાંજે ચાર વાગ્યા સુધીમાં વરસાદ પડ્યો હતો મિત્રો જેમાં સૌથી વધુ

ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી વધી જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હમણાં જ મિત્રો તાલુકા પંચાયતની એક્ટિવિટીની મિટિંગમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ પર હુમલો કરી માર માર્યાનો આક્ષેપ તેમના પર જ્યારે લાગ્યો છે તેના વચ્ચે મિત્રો હવે જે બાદ ડેડિયાપાડાના પોલીસ સ્ટેશન ખાતે ચૈતર વસાવા પર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તો મિત્રો વાત કરવામાં આવે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ત્યારબાદ રાજપીપળાના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પોલીસ ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂ કરવા માટે મિત્રો પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા જો કે મિત્રો રિમાન્ડ ના મંજૂર કરવામાં આવ્યા હતા તો મિત્રો વાત કરવામાં આવે ચૈતર વસાવાના વકીલ તરીકે ગોપાલ ઇટાલિયાએ દલીલ કરી હતી જેમાં મિત્રો ગોપાલ ઇટાલિયાએ ચૈતર વસાવાના જામીન પણ માંગ્યા હતા જો કે મિત્રો રાજપીપળાના કોટે જામીન ના મંજૂર કર્યા હતા અને હવે મિત્રો આવતીકાલે ચૈતર વસવાને વકીલ ફરી જામીન માટે અરજી કર જ છે જો કે મિત્રો દેડિયાપાળાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે કહેવાય ને કે વધતી મુશ્કેલી વચ્ચે તેમના જે નાગરિકો છે તેમના આ વિસ્તારો તેમના માટે મિત્રો લડત આપી રહ્યા છે જે ખૂબ જ મોટા થઈ રહ્યા છે ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ભારે વરસાદ ત્રાટક છે તો મિત્રો અનેક શહેર ડૂબી જશે તેવી આગાહી જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને રાજ્યમાં વરસાદી માહોલ જ્યારે જામે છે ત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગૌસ્વામીની નવી આગાહી સામે આવી છે જોકે મિત્રો મહત્વનું છે કે જૂન મહિનો જ્યારે પૂર્ણ થયા બાદ આજે હવે આજથી જુલાઈ મહિનાની જ્યારે શરૂઆત થઈ ચૂકી છે તો મિત્રો વાત કરવામાં આવે તો જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં મિત્રો સારો એવો વરસાદ પડ્યો હતો તો મિત્રો જુલાઈ મહિનાના સાત દિવસમાં પ્રથમ સાત દિવસમાં મિત્રો ભારે એવો વરસાદ જોવા મળ્યો હતો કે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી કહ્યું છે કે આ વર્ષે જૂન મહિનામાં સામાન્ય કરતા ત્રીસ વધુ વરસાદ પડે છે જ્યારે મિત્રો જુલાઈ મહિનાની ત્રણથી ચાર તારીખ સુધી છૂટાછવાયા ઝાપટાં જોવા મળી શકે છે જોકે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે આગામી પાંચથી દસ જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી હાલમાં શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે છે અને મિત્રો જે આ પાંચ થી દસ તારીખ સુધીનો જે રાઉન્ડ છે તે મિત્રો અતિ ભયંકર રાઉન્ડ અમુક વિસ્તારો માટે સાબિત થઈ શકે છે જ્યાં જ્યાં મિત્રો કે પાંચ થી ટકા સુધી દસ ઇંચ સુધીનો પણ વરસાદ નોંધાઈ શકે છે જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ભ્રષ્ટાચાર અંગે અનોખો વિરોધ જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામીએ જણાવ્યું છે કે ભાજપ ભાજપે પાણી રસ્તા ડ્રેનેજ અને વિશ્વામિત્ર પ્રોજેક્ટ સહિત તમામ ક્ષેત્રોમાં ભ્રષ્ટાચારની માજા મૂકી છે મિત્રો વાત કરવામાં આવે તો ભ્રષ્ટાચાર અંગે મિત્રો આ વિરોધ કરતા જેમાં હવે સ્મશાનને પણ બાકાત રાખે નથી ત્યારે મિત્રો સ્મશાનોના ખાનગીકરણનો અમે સખત વિરોધ કરીએ મિત્રો આ વિરોધનું વધુ આપતા આજે આદમી પાર્ટી દ્વારા ભાજપના ભ્રષ્ટાચારની પ્રતિકાત્મક હવે લક્ષ્મીપુરા સ્મશાનમાં ભ્રષ્ટાચારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા એટલે કે મિત્રો ભ્રષ્ટાચાર અંગે ભારતીય જનતા પાર્ટી સામે આમ આદમી પાર્ટી એ મિત્રો અનોખા વિરોધ વિરોધ સાથે મિત્રો વિરોધ દર્શાવ્યો હતો જે ખૂબ જ મોટા અપડેટ મળી ગયા છે ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે વરસાદમાં તૂટેલા ખાડા અને રસ્તાઓ માટે મિત્રો મિત્રો સરકાર એક્શનમાં વાત કરવામાં આવે તો રાજ્યમાં ભારે વરસાદના પગલે અનેક રોડ રસ્તાઓની હાલમાં ખસતા જાય છે મિત્રો રસ્તાઓના કારણે ભયંકર અકસ્માતના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને કેટલાક લોકો ડૂબી જવાના પણ જે દ્રશ્યો સામે આવ્યા છે ત્યારે મિત્રો હવે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક તમામ ચૂંટણી રોડ અને રસ્તાઓ પર ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે કે કે મિત્રો મિત્રો વરસાદ રહે તેવી હાલમાં રહ્યા છે છે તો રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી છે અને જેને પગલે સ્થાનિકોમાં હાલમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જેને લઈને મિત્રો સંવેદનશીલ સરકાર હવે એક્શનના મોડમાં આવી છે ત્યારબાદ મિત્રો એને મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા દક્ષિણ ગુજરાતથી દક્ષિણ ગુજરાત નદીઓ ભયજનક સપાટી વટાવી ચૂકી છે જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે નવસારી શહેરમાં ચોમાસાની સિઝનના પ્રથમ વખત પૂરની સ્થિતિ સર્જાઈ છે જોકે મિત્રો પ્રથમ વરસાદના રાઉન્ડમાં જ પૂરની સ્થિતિ સર્જાતા હવે સંપૂર્ણ નદીમાં સતત પાણીની આવકની ત્રેવીસ ફૂટની ભયજનક સપાટી વટાવી ચૂકી છે જેના કારણે મિત્રો શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ છે છે જો કે મિત્રો વાત કરવામાં આવે તો હવે ભેંસદખાડા વિસ્તારમાં પચીસ થી વધુ ઘરોમાં પાણી ઘૂસી ગયું છે અને સ્થિતિ ગંભીર બનતા સ્થાનિકોએ ભેંસદના ખાડા વિસ્તારોમાં આવેલ મંદિરોમાં ગોટલી માતા અને ભક્તિ માતાની મૂર્તિઓને સુરક્ષિત સ્થળે ખસેડી લીધી છે જો કે મિત્રો વધતા પ્રવાહના વચ્ચે સરકાર દ્વારા પણ જાહેર કરાયેલા પરિપત્રમાં લોકોને ઊંડા પાણીમાં ન ઉતરવા માટે સૂચના આપવામાં આવી છે જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે મહિલાઓને મળશે રૂપિયા છ હજારની સહાય જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો સરકાર તમને જ્યારે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે ત્યારે મિત્રો તમે પણ આ જો આ કેટેગરીમાં આવો છો એટલે કે મિત્રો જો તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માગો છો તો મિત્રો સમાચારને અંત સુધી જેમાં મિત્રો પ્રથમ તબક્કામાં રૂપિયા એક હજાર અને બીજા તબક્કામાં રૂપિયા બે હજાર એ અને ત્રીજા તબક્કામાં રૂપિયા બે હજાર આપવામાં આવે છે મિત્રો વાત કરી રહ્યા છીએ આપણે ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે તે રૂપિયાની જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો સરકાર દ્વારા ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયા આપવામાં આવે છે તો મિત્રો વાત કરવામાં આવે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા એક હજાર રૂપિયા આપે છે આમ જો મિત્રો આ યોજના હેઠળ તમે પ્રથમ વખત સ્થાન પણ આવતી ગર્ભવતી મહિલાઓને રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવશે જે ખૂબ જ મોટા આપણે મળી રહ્યા છે ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો અંબાલાલ પટેલને ડરામણી આગાહી જે મિત્રો વાત કરવામાં આવે તો હવે હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલની ભારે વરસાદની આગાહી સામે આવી છે તો મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી હતી જો કે મિત્રો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે ત્યારે મેં વધુમાં જણાવ્યું હતું તેમને કે પંદર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચોમાસું સક્રિય રહેશે તો મિત્રો વાત કરવામાં આવે ભારે વરસાદ એ વિસ્તારમાં થઈ શકે છે મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં ધીરે ધીરે જ્યારે વરસાદનું જોર વધશે અને સમગ્ર મોસમ હળવાથી લઈને ભારે વરસાદના દ્રશ્યો જોવા મળી શકે છે ત્યારે મિત્રો હવે અઢાર ઓગણીસ અને વીસ જુલાઈ દરમિયાન મિત્રો વરસાદ થોડો આરામ લેશે તેવું તેમણે જણાવ્યું હતું તો મિત્રો ચોવીસથી ત્રીસ જુલાઈના અઠવાડિયામાં ફરીથી ગુજરાતમાં વરસાદ સિસ્ટમ સક્રિય થશે અને મિત્રો ધોધમાર વરસાદ શકે છે જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે સુરત થી સુરત શહેરમાં ધોધમાર વરસાદ અને રસ્તા ઉપર ફરી જાય બંબાકાર જે આમ તો વાત કરવામાં આવે તો હવે હવામાન વિભાગની આગાહી આગાહીને લઈને મિત્રો આજે વહેલી સવારથી જ મિત્રો સુરતના શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો મિત્રો ગઈકાલે વરસાદના પગલે સુરત શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે ત્યારે મિત્રો ભેસ્તાન વિસ્તારમાં ભારે વરસાદને લઈને પાણી ભરાવાની જ્યારે સ્થિતિ ઉદભવી હતી તેના વચ્ચે મિત્રો અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા છે તો મિત્રો પ્રશાસનના પાપે સુરતના નાગરિકોને મુશ્કેલીમાં મુકાયા હતા ત્યારે સુરત શહેરમાં ફરી એક વખત પ્રશાસનના પાપે સુરતના નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે ત્યારબાદ મિત્રો અને મોટા સમાચારની વાત કરવામાં આવી તો મિત્રો કહીએ સમાચાર આવી રહ્યા છે મિત્રો ગામડાઓ સુધરશે જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મોટી ભેટ જ્યાં મિત્રો રાજ્યના દરેક ગામ વચ્ચે સ્વચ્છતાની હરીફાઈ થાય તેવું પ્રોત્સાહન વાતાવરણ બનાવવા માટે મુખ્યમંત્રીએ આહવાન કર્યું હતું જો કે મિત્રો વાત કરવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અગિયાર વર્ષના સુશાસનમાં ગ્રામીણ અર્થતંત્ર અને માળખાકીય વિકાસ સુવિધાઓને નવી ગતિ આપશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું તો મિત્રો રાજ્ય સરકાર અને ગામ સાથે મળીને ગ્રામ વિકાસ કાર્યોનું પરસ્પર સહયુક્તિ આયોજન કરે તેવું તેમણે જણાવ્યું હતું જે ખૂબ જ મોટા અપડેટ છે ગયા મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે ગામડે રહેતા લોકો માટે રૂપિયા એક લાખની સહાય જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો સરકારી દ્વારા ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત કરવામાં આવી છે તો મિત્રો વાત કરવામાં આવે ગામોના પ્લોટ વિહોણા વિદ્યાર્થી લાભાર્થીઓ માટે મિત્રો પ્લોટ કરી દવા માટે લાભાર્થી દીઠ રૂપિયા એક લાખ સુધીની સહાય આપવા માટે રૂપિયા ત્રીસ કરોડની સરકાર દ્વારા જોગવાઈ કરવામાં આવી છે તો મિત્રો વાત કરવામાં આવે તો ગ્રામીણ વિસ્તારમાં વધતા વિહોણા પરિવારો માટે આશરે બે લાખથી વધુ આવાસોનું નિર્માણ માટે રૂપિયા સત્તરસો ને પંચાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે જે ખૂબ જ મોટા મળી ગયા છે